ધ્રાંગધ્રા મામલતદાર દ્વારા ગેરકાયદે ખનીજ વહન સામે લાલ આંખ. ધ્રાંગધ્રા મામલતદાર દ્વારા પથુગઢ નજીક પાસ પરમિટ વગર ખનીજ વહન કરતા એક ડમ્પરને ઝડપી પાડ્યું હોવાની વિગતો મળી રહી છે. જો કે ધ્રાંગધ્રા પંથકમાં કોઈ પણ રોકટોક વગર પથ્થર, રેતી અને સફેદ માટીની ગેરકાયદે રીતે થતી ચોરી સામાન્ય બની છે. ખાણ ખનીજ વિભાગ વર્ષમાં એકાદ વાર કામગીરી બતાડવા પૂરતી રેડ કરે છે, તો ધ્રાંગધ્રા પોલીસ કે જિલ્લા આરટીઓને ગેરકાયદે પાસ પરમિટ વગર ખુલ્લેઆમ ખનીજ ચોરી કરતા નંબર વગરના ડમ્પરો નજરે જ નથી ચડતા. તો બીજી તરફ ધ્રાંગધ્રા તાલુકા સદનમાં યુવા મામલતદાર ગોહિલે આવતાની સાથે જ પંથકમાં બેરોકટોક ચાલતા ખનન સામે લાલ આંખ બતાડતા નજરે ચઢી રહ્યા છે. જો કે નવી જગ્યાએ શરૂઆતમાં રોફ જમાવવા અધિકારીઓ જે રીતની કામગીરી બતાડે છે એવી શરૂઆતી કામગીરી જ બની રહેશે કે પરિસ્થિતિ પોતાના તાબે નજરે ચડતા અધિકારી પોતે પણ અન્ય પ્રશાસનની જેમ ધૃતરાષ્ટ્રવાળી લાઇનમાં બેસીને અંધાપો બતાડશે એ જોવાનું મહત્વનું બની રહેશે. હાલ તો ધ્રાંગધ્રા મામલતદાર દ્વારા ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર રોડ ઉપર પથુગઢ પાસે કોઈપણ જાતની પાસ પરમિટ વગર ગેરકાયદે રીતે ખનીજ વહન કરતા ડમ્પરને ઝડપી પાડ્યું હતું, જેમાં ડમ્પર પાછળ નંબર પણ જોવા મળ્યો નહોતો. ત્યારે સરેઆમ ગેરકાયદે ખનનમાં તમામ નિયમોની ઐસી તૈસી કરવામાં આવતી જોવા મળી હતી. અહેવાલ ધર્મેશ રબારી, Lokarpan.